મોડાસાના વાઘોડિયા-જીતપુર વચ્ચે પણ ગેરકાયદેસર રીતે ખનીજ ખનન. મીડિયા ટીમની હાજરીમાં ભારત સરકાર લખેલી ગાડીમાંથી નકલી અધિકારી બની બેઠેલા મહિલા આખરે કોન્ટ્રાક્ટર નીકળ્યા. મોડાસા તાલુકામાં રેલવે સબ કોન્ટ્રાક્ટર દ્વારા વાઘોડિયા-જીતપુર વચ્ચે પણ ગેરકાયદે ખનીજ ખનન ચાલુ. મીડિયા કવરેજ કરવા ગયેલી ટીમની હાજરીમાં ભારત સરકાર લખેલી ગાડીમાંથી અધિકારી બનીને આવેલ મહિલા કોન્ટ્રાક્ટર નીકળ્યા. મીડિયાએ પ્રશ્નો પૂછતા ગાડી લઈને ભાગી છૂટ્યા. વાઘોડિયા જીતપુર વચ્ચે કરાઈ રહેલ ગેરકાયદે ખનીજ ખનન બાબતે કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી ન હોવાનો સામાજિક કાર્યકરનો આક્ષેપ. વાઘોડિયા જીતપુરના ગ્રામજનો લડી લેવાના મૂડમાં. ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી.
के पास होगा ना, आप कॉन्ट्रैक्टर है, आप कौन
नहीं, हमारे पास नहीं है।
अरे राहुल भाई इतना पूछो,
हो?
हम
आ, आ,
इतना पूछो,
कॉन्ट्रैक्टर है, हमारे पास नहीं है।
नहीं, आ, आप कौन हो? आप कौन हो?
हम कॉन्ट्रैक्टर है।
कॉन्ट्रैक्टर है ना,
हाँ,
आ गए ना
तो आपको प्लान दिया होगा ना,
नहीं, हमें नहीं दिया प्लान अभी
कॉन्ट्रैक्टर है।
तुमको प्लान नहीं दिया।
तक।
आपको मैं बताता बताता हूँ, मैं अरवल्ली डिस्ट्रिक्ट का मोडासा तहसील का रहने वाला हूँ, टीटो गांव का रहवासी हूँ।
अरे फालतू बकवास।
मैं मेरे मत विस्तार का वहाँ से लो, वहाँ से लो। वो मैडम आई है और बोल रही है कि हमको कलेक्टर ने प्लान नहीं दिया है, सेंट्रल गवर्नमेंट ने प्लान नहीं दिया है और हमारे काम चल चलेगा, हम आराम से काम करेंगे, हमको किसी की डर नहीं है, किसी से हम डरते नहीं है, जिसको जो चाहे वो कर ले।
वो गाड़ी का भी लो, पुलिस को बुलाना है तो पुलिस को बुलाओ। આ તો બીવડાવી યાર, બીવડાવી વાત છે ત્યારે, બીવડાવી વાત છે આ તો ત્યારે એક તો સાચી રજૂઆત કરીએ.
सही।
જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા. હું છું રાઠોડ આશુતોષ કુમાર. અ, વાઘોડિયા ગ્રામજનો સાથે અહીંયા જીતપુર વાઘોડિયાની વચ્ચે આજે રેલવેની કામગીરી ચાલે છે. ખાનગી કોન્ટ્રાક્ટર દ્વારા એક્વાયર્ડ કર્યા એરિયાની બહાર ડુંગરનું ગેરકાયદેસર ખોદના ખોદકામ થયું છે. અરવલ્લી જિલ્લામાં ખાન ખનીજ વિભાગની મિલીભગતથી આ કોન્ટ્રાક્ટર સ- રાજ્ય સરકારના તિજોરીમાં પણ ખાડો પાડી રહ્યો છે અને કેન્દ્ર સરકાર તો એને સીએમટી પ્રમાણે પૈસા ચૂકવે જ છે, તો અહીંયા ખનીજ ચોરી કરી રહ્યો છે. એટલે મારું અ, કહેવું છે કે અરવલ્લી જિલ્લા પ્રશાસન શું ગુલાબી નોટોની નચી ડૂબી ગયું છે? કેમ કાયદેસરની કાર્યવાહી થતી નથી? ત્રીસ તારીખે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. જાગૃત નાગરિક તરીકે ગામના લોકોને આ રીતે રજૂઆતો કરવી પડે છે. તો શું પ્રશાસન શું કાયદેસરની કાર્યવાહી કરશે કે નહીં? ન્યાય મળશે કે નહીં? અને આ છવ્વીસ કિલોમીટરમાં નાખેલો જથ્થો જો માપણી થાય અને આ કોન્ટ્રાક્ટરે કેટલી રોયલ્ટી લીધી છે એની તપાસ થાય તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. અને વધુમાં એ જણાવું કે સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત નદીમાંથી ત્રીસ હજાર ડમ્ફર કાંકરો, હવે નિયમ પ્રમાણે કામગીરીના પ્રકારનો ચોથો નિયમ છે કે ભાઈ માટી સિવાય અન્ય કોઈ પણ ખ- ખનીજ સુજલામ સુફલામ જળ અભિયાનની અંદર આવરી લેવામાં ના આવે, તો પણ ગેરકાયદેસર રીતે ખાણ ખનીજ અધિકારીઓ, આમાં એડી ચૌધરી સાહેબ, સંજય બારૈયા સાહેબ, મહેન્દ્ર સુથાર સાહેબ, કોઈ એક પણ વ્યક્તિ જ્યારે આવું બધું થાય ફોન કરે તો ફોન ઉપાડતા નથી. લાખો રૂપિયાના હપ્તાઓ લઈને બેસી ગયા એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. જો તપાસ થાય તો આ ગ્રેવલ જે નદીમાંથી કાઢ્યું છે એમાં પણ કરોડોની ખનીજ ચોરી બહાર આવશે. એટલે તમામ આજુબાજુના ગ્રામજનોની અને જાગૃત નાગરિક તરીકે મારી અરવલ્લી જિલ્લા પ્રશાસનને માગણી છે કે ન્યાય આપો અને કાયદેસરની તપાસ કરો.
મારું નામ સોલંકી દીપકસિંહ વખતસિંહ સોલંકી છે. અ, ગામ વાઘોડિયા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આ વાઘોડિયા ગામે જે અત્યારે રેલવેનું કામ ચાલી રહ્યું છે તેમાં અ, રેલવેના જે આ કોન્ટ્રાક્ટર છે એ કામ કરી રહ્યા છે, પણ જે એમની જે લિમિટ છે, જે હદ છે, હદના બહાર અમારા ગામના જે ડુંગર છે એના આજુબાજુ ખનન કરે છે અને જરૂર કરતાં વધારે અ, ખોદકામ ને
ખોદકામ
આ લોકોએ ખોદકામ કરેલું, ખનન કરેલું.
ખનન ચાલી રહ્યું છે. તે અમારો આ સંદેશો છેક પ્રશાસન સુધી પહોંચે એ એ ટાઈપ ટાઈપનો અમારો પ્રયત્ન છે અને આગળ આની ક- કાર્યવાહી થાય, કડક અ, ક- પગલાં લેવાય તેવી સરકારશ્રીને અમે માંગ કરીએ છીએ.
કાર્યવાહી થાય, માંગ છે, માંગ છે. સત્યમેવ
સત્યમેવ જયતે.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.